સીતારામ બધાયને. અટાણે 11:30 વાગે ગા ને વિડીયો ચાલુ કરવો ચાલુ કરવો કરતા કરતા બપોર થઈ ગયા. અહીંની અહીં નાવા ધોવામાં ઝીણા મોટા કામકાજમાં ને
એવા હાટું તો આ વાટ જોતો હતો કે ભલે જેટલું મુહૂર્ત આવે છે તું ભાઈ.
ફાઇનલી અમારે મહેમાન ભાગે જવાનું છે. તાલીઓ હજાય, તાલી હજાય,
એ હરખાણી હરખાણી કાં બાકી એવી લાગે એટલે તાલી બધું તાલી.
તાલિયા હજાય. અમારે મહેમાન જ વહી જાય ન્યાલ થયા.
વિમાનમાં કાંટો થાય.
મણી કવરાવે દીધી ભગવાન.
હા.
મસ્તી કરા. હું એની કાંકે આજ નહોતી રોકાઈ જતો, રોકાતી ને જોવે લે તો પછી કામ મારે એણી કેવું ઈ નો કાં તો.
નો વે. ના ના, ઓલા હું છે ને દક્ષાને પેલા આવી હતી 3-4 દી, એટલે હું એ જાણ દક્ષાને 3-4 દી હજી વધારે રોકો તમે.
તે તું રોકા, દક્ષા રોકાય.
પણ હું આવી એના જ પાંચમો છઠ્ઠો દી છે.
ઈ વધારે થઈ ગયા, 5-6 દી જ નથી થયા, વધારે થયા.
મારે ઘેર કઈ કામ. હા, 5-6 દી નથી તો 7 દી થઈ ગયા છે.
હા, ઈ બસ યાદ બી કરો.
હા.
આજનો હા, પણ બે આજનો દી રોકાઈ જાવ. કાલે બે હવારમાં વહેલી બસમાં વ્યુ જાય છે બસ.
ના, હું મારા બાપાને બહુ સાંભળી, પણ કાંઈ મારા બાપા ફોન કરે એટલે મારે બી
એટલે ફોન કરે કે તું ના રીજે, આ તારું કઈ કામ નથી. ઈ કે કાંઈ એમ ફોન કરે ને કોઈ દી ઈ નથી કીધું કે તું ભાગી આવજે, તારે ધરાર જાવું સમજે લીજે.
ના તો ઈ કે ન હોતા, પણ હું અહીં જરાક મેસેજ કરેલા કે એવી મને તેડ આવે ઘેર.
કાલે હવારમાં ઈ દક્ષાની બસ આઈ 7:45 ઉપડે ને તારી હવાર ને ઉપડે.
ના, મારી આ છાઈ જી ઉપડે છે.
તારી ઉપડી જ નહીં આજ.
મારી આ છાઈ ઘેર ઉપડે.
પંચર પડ્યું. મેં હે ને મગ બાફવા મૂકી દીધા, બરાબર? તો મહેમાનને આજ મગનું શાક ખવડાવવાનું. અમારા મહેમાનને જ ઘરના જ છે કઈ.
હા, ઘર ઘરના જ છે. મહેમાન તો ખાલી કહેવાના છે.
મહેમાન મહેમાન એક દી જ હોય કે 8-8 દી મહેમાન ન હોય.
એટલી તો જ ભાગે જાવ.
8 દી મહેમાન ન હોય, એક દી. દક્ષાનો વારા બરાબર, કારણ કે દક્ષા બ્રહ્મણે દી જ આવી.
તો દીક્ષાને તું લાભ રામનો હીરો કરે ને તું ખબર હું જા વાંધો નહીં.
હાઈજી નથી ખવડાવ્યો બેયને.
આ દક્ષાન પાસે બીજા દિન મહેમાની તમારે.
તું રોકા તો પાછી કરીએ. તાર રવાનો લોટનો હીરો ખાવો તો ને?
ના, હું મારા ઘેર જઈને ખાઈ લઈ રવાનો લોટનો હીરો.
તો હે ને બસ બીજું તો કંઈ ખાસ હે નહીં. બાપો ગા પોરબંદર દવા લેવા ને મા એમાં નાવા ધોવાનું કામકાજ હાલે. તમારે કાં હાલે?
એ મારે ઓલા ધોરીલા ફેરવી નાખા, પીવરા તડકો થઈ ગયો.
હા, ઈ કરો ભેરા ભેરા ઓલી ભીંસની ઈ તો ઓગાર વારે બેહવા દે ને.
એ મારે ઓખી છે.
હાલો હાલો, અમે અડધું ખાઈ લીધું, તારે અમને વિડીયો ચાલુ કરવાનું હણે કે વિડીયો બનાવતા તો ભૂલે, કારણ કે અમે આમાં હાથ વાટકે ભોજન જમતા હોય તે તમને દેખાડવું પડે ને અમારે. ના, આમાં મગ છે, પછી વાં ભાત છે, પછી આમાં ચટણી છે, આમાં હાંજની લાફી છે, ઓલામાં ઘી છે, વા ઘરનું ડબલું છે, આમાં કોબી મરચાંનો સંભારો. હાથ ઓલા તો થઈ ગઈ વાનગી.
4:30 વાગ્યા અટાણે અને બાપો હે ને ભાગી આવ્યા હતા બપોરે 1:30-2 વાગે. આવે ને વા થોડોક લીલાડા વાળું હાંકવાનું હતું ને હાકે ને અટાણે બરતુની છોડ્યા.
ને અમારે મહેમાન છે ને તો એની ભાગી જવાનું છે આજ. તો ઓલી ખાગેરી વાળી બસ આવે ને એમાં કુતિયાણાથી જ નીકળે, હાથે મોબત પડેથી જ નીકળે. 5એક વાગ્યા ટુકડી નીકળે લગભગ, એટલે આગળ 15-20 મિનિટ રહીને પછી મૂકી આવે. ને મારે એમાં કુતિયાણા એક ધક્કો છે. ને અહીંયા જો ધૂપનો ધવાડો કયો છે આઈ ક્લાસ.
આ છે ને અટાણમાં કરી દીધો, નકર પછી નીણું નાખે ને કરે ને તો નીણું પછી લે ભફેર કરી નાખે, ઉડાડે નાખે, માખીયું કરડે ને તે ખાઈ ના તો ધવાડા કરે ને નીણ નાખે ને તો વાંધો ન આવે, ઉડાડે ન.
ને જો આ હે ને મહેમાન ટાપે ને બેઠા ને અડધી કલાક વહેલું જવું, જાણે બસ સુકાઈ જાય તો મારે અર્થતંત્ર વિખાઈ જાય ગામ હો ના ધરહનનું વિખાઈ જાય, બગહરાનું વિખાઈ જાય.
હા,
તો અડધી કલાક વહેલું જવું કામ કામ છે ને.
બસ એ અમારી બસ વહી જાય તો
તો કાલે બી જવાય ના કંઈ તમે કે ટિકિટ તને જ બુક કરાવી 15-20 હજારની ન કવરે બરાબર કંઈ.
નહીં નહીં શું કઈ અમને ખબર છે, હવે અમારે ટાણે પૂગો છે. બસ અમારા ગામમાં બે વરસ આવો એ હાટું છે જઈએ.
અમારે વરહે તો સારું ને, અમારે વરહાવો હતી તમારે જરૂર ને, તમારે હે વરસાદની જરૂર.
હે હા, પણ ઈ તો જ્યાં વરહે ના
તમે રોકાઈ જાવ તો વરહે કે લાખીએ કંઈ
અમે ની રોકાણા ની મેં ની વેર હતો.
તો વાંધો નહીં, કંઈ અમે સજા નહીં કરીએ તમને.
હા, તો અમારે તો એક દી ઓલું થયું ને, એટલે ઈ કઈ કદાચ એવું કઈ કરવાનું નથી થતું, એના કરતા આજ હું જાઉં, મેં વરહે ભલી વરહે અહીંયા.
વીમાઈનું માનવું ઘી ખાય ને રોકાણનું નહીં માન નથી રાખ્યું.
ના કંઈ એક દીનું માન ન રાખવું જોઈએ.
મી 7 દિવસ માન રાખ લીધું, એ દક્ષાન માન રાખ.
હાથ દી અમે ક્યાં 7 દી સુધી રોકાવાનું, અમે એકી ફેરે રોકાવાનું નથી કીધું. હાથથી જવાનું કીધું તારે મેં કીધું ને કે રોકાઈ જાય તો એક દી રોકાવું પડે.
તમે એક દી નથી કીધું એટલે જ અમારા જ વ્યૂ જાઉં
પણ તું જવા નામ ન લેતા હું તે અમારે કી કહેવું તું રોકાઈ જાય? તું કહે કે મારે જવું, પછી અમે કહીએ ને કે રોકાઈ જાય.
આપો તો એવો એવો મને નથી રોકાવું.
અમારું માન ન રાખવું જોઈએ.
ના, જરાય નહીં ની.
તમે આવા પેલા પેલા મહેમાન છે કે જે અમારું માન નહીં.
હા, નકર અમારું માન હરેક મહેમાન રાખે.
આભાર એટલી બધી હમણી ઓલી દેવા બેઠી તમારો.
કામ તમારે કરવાનું હોય કંઈ નથી કરવાનું, હવારી કરી નાખ્યું જે કરવાનું હતું.
હા, જો બે માટીની ખડ, બે માટીની વાટી.
ખડ વાટે લીધું ધોમ. હા હાલો, એ રોવો, કોણ કોણ રોવાનું છે? હું વિડીયો ઉતાર.
હાલ.
એ વહી જાય પછી હું તો રોવા, નકર ઈ પાછી રોહે આગળ મારે.
ના ના, રોકાઈ જાય એ કહેવાય,
હા, ના ના, ઈ રોવું
રોકાઈ જાય બહુ રોહે તો નાથી.
એ હીરા
હોય તો ભલે રોવું જાય ને.
હે
રોવાન હાટે રોકાઈ જાય કાંક.
એવા હાટું ને એને ને નાથી બહુ રોવે તો પછી દયા ન આવે.
નથી રોકી નહીં રોકાય. હા બસ, હા આવે તે રોકાઈ જાય.
સવારની તો ગીત ગાવા કે આજનો દી રોકાઈ જા. ઓલી ઝીમરી લે લે જા તારી.
જા, ભૂલાઈ ગઈ.
એ ઓલા તમને ભાવે તમે નાખી દા કોણ ફેરી.
ના ના હો.
કેને?
ઓલી.